15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Bharuch 358 કંડક્ટરોને નિમણૂક પત્ર, 125 મહિલા કંડકટરો પણ જોડાશે. રાજ્ય સરકાર દ્વારા એસ.ટી. વિભાગમાં 2320ના નવા કંડકટરોની નિમણૂકની જાહેરાત બાદ ભરૂચ જિલ્લા માટે 358 કંડકટરોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે. આ પૈકી 200 કંડકટરો હાજર રહી પોતાની જવાબદારીઓ સંભાળવા તૈયાર થયા છે. તેમને એસ.ટીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કંડકટરની કામગીરી અંગે વિશેષ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ખાસ વાત એ છે કે ભરૂચ જિલ્લાના અલગ અલગ ડેપોમાં 125 જેટલી મહિલા કંડકટરોની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ ડિવિઝનલ કંટ્રોલ હેડ આર.પી. સિરમલિયાના હસ્તે યોજાયો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે નવા કંડકટરોની નિમણૂકથી એસ.ટી. સેવામાં વધુ ગતિ આવશે અને મુસાફરોને પણ સારો અનુભવ મળશે. Yakub Patel, Bharuch.
જી.
માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ગત શુક્રવારે 2320 કંડક્ટરોને નિમણૂક પત્ર આપવામાં આવેલ. એમાં ભરૂચ વિભાગ ખાતે 358 કંડક્ટરોને નિમણૂકો આપવામાં આવેલી છે. એમાં 200 કંડક્ટરો હાલમાં હાજર થયેલ છે. એમાં મંગળવારથી બુધવાર 100 કંડક્ટરો અને ગુરુવારથી શુક્રવાર બીજા 100 કંડક્ટરો, એમ મળીને કુલ 200 કંડક્ટરોને અત્રે વિભાગીય કચેરી ભરૂચ ખાતે અમારા વિવિધ અધિકારીઓ દ્વારા તેઓને કંડક્ટરની કામગીરી અંગેની ટ્રેનિંગ આપવામાં આવેલ છે. આજ રોજ બીજી બેચ છે, એનો અંતિમ દિવસ છે. આ ટોટલ 358 કંડક્ટરમાંથી 200 કંડક્ટરો જે ભરૂચ વિભાગમાં અલગ અલગ ડેપોમાં નિમણૂક થયેલા છે, એમાંથી લગભગ 125 જેટલા મહિલા કંડક્ટરોની પણ રાજ્ય સરકાર દ્વારા નિમણૂક આપવામાં આવેલ છે.